Dhara mosquito net આપણે એક મસ્ત મજાની એક ઓફર રાખેલી કે અરુણાના પવિત્ર અવસરે અમારા ઘર આંગણે આવતી નાની પરી માટે એક એક ભાવપૂર્વક અભિનંદન. નાની છોકરીઓને Arunavrat સમયે ચાંદલો કરી ઘર આંગણે આવશે તેમના નામ અમારી યાદીમાં રહેશે. પાંચ દિવસમાં લકી ડ્રોમાંથી એક પસંદ કરેલી છોકરીને મળશે ધારા મચ્છર જાળી તરફથી એક સુંદર નવી સાયકલ. ઓકે, અને આજે આપણે ડ્રો કરવાનો છે અને આપણી પાસે છે આજે આટલી બધી ચિઠ્ઠી છે. તમે જોઈ શકો જોઈ શકો છો કે આની અંદર આખો ડબ્બો ભરેલો છે. આપણે કોઈ જાતની ચીટિંગ કર્યા વગર આપણે ડ્રો કરવાના છે અને નાના નાના ભૂલકાઓ અત્યારે આવી રહ્યા છે. તમે જુઓ, અહીંયા બેસી ગયા છે. કદાચ હું તો દુઆ કરું છું, ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે આમાંથી કોઈનું નામ નીકળે તો વધારે સારું છે કે વધારે એને ખુશી થશે. ઓકે, આની અંદર બધા જ અલગ અલગ નામ છે. આની અંદર તમે ચિઠ્ઠીમાં જુઓ, આટલી બધી આપણી પાસે ચિઠ્ઠી છે. જો આટલી બધી ચિઠ્ઠી છે, આમાંથી કોઈ પણ આપણે રેન્ડમ ચિઠ્ઠી લેવાની છે. તમે જોઈ શકો છો, આમાંથી ચિઠ્ઠી હું નથી લેવાતો, આમાંથી આપણે કોઈ પણ એક વ્યક્તિને બેસાડશું અને એમાંથી જે પણ ચિઠ્ઠી લેશે એને આપણા Dhara mosquito net તરફથી એક નવી સાયકલ મળવાની છે મિત્રો. ઓકે, તો આમાંથી ભૈયા નાનો છોકરો વહી આવા, બસ હા વહી આગળ વહી બા આગળ આવ, નાની છોકરી વહી આગળ, બા બા હા.
નાની છોકરી આવો.
હવે આ નાની પડશે એટલે આપણે બીજી છોકરી લઈએ. બેસી જાય અહીંયા, બા બેસી જા, બા ને ઊભી થા.
પેલી પેલી રહી. પેલી પાછળ પાછળ, અરે પેલી પાછળ શું રહી?
એ નાની પડશે, એકની જગ્યાએ બે ત્રણ ચિઠ્ઠી લેશે. આમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી લઈ લે,
એક ચીઠી લઈ લે, ગમે તે એક લઈ લે.
કોઈ પણ ગમે એક ચિઠ્ઠી લઈ લે.
બસ.
ઓકે, આને આપેલી છે આપણને આ ચિઠ્ઠી, આપણે બેસી જા. હવે આ ચિઠ્ઠી તમે જુઓ અને આ ચિઠ્ઠીમાં જેનું પણ જેનું પણ નામ નીકળશે એને Dhara mosquito net તરફથી નવી સાયકલ મળશે. ઓકે, અત્યારે આપણે આ ખોલીએ છીએ. વરિયા ધ્રુવી કરીને કોઈનું નામ આવેલું છે. આમાંથી કોઈ છે વરિયા ધ્રુવી? આ જો વરિયા ધ્રુવી કરીને કોઈ નામ છે, જુઓ તમે જોઈ શકો છો. અત્યારે આપણે આ નંબર ઉપર કોલ કરીશું અને આપણે એને અભિનંદન પાઠવશું કે તમને Dhara mosquito net તરફથી સાયકલ મળેલી છે. ના, મોબાઈલ લઈ લેતા,
મોબાઈલ
મારો મારો લઈ લે બીજો મોબાઈલ.
આટલા બધા કોઈ નહીં.
કોઈ છે વરિયા ધ્રુવી? ચાલો આપણે વરિયા ધ્રુવીને કોલ કરીએ છીએ. Double nine seven four double zero nine three two three. જો આ એનો મોબાઈલ નંબર છે અને આ એનો છે નવ્વાણું સાત ચાલીસ જીરો નવ ત્રણસો ત્રેવીસ. કોઈ ઓળખે છે વરિયા ધ્રુવીને? ઓકે, આપણે એને કોલ કરીએ છીએ.
હાલો હાલો, હા, કોણ બોલો બેન?
હેલો, તમે કોણ બોલો?
હું વિઘ્નેશ વાત કરું છું. પેલો તમારી છોકરી કોઈ વરિયા ધ્રુવી છે, એને સાયકલ લાગેલી છે.
હા, સાયકલ લાગી છે.
હા, મગનનગરમાં મગનનગરમાં પૂંજવા માટે આવતા હતા.
હા હા
તો જરીક એમાં એક ઓફર હતી કે મતલબ કે જે અમે લકી ડ્રો કરશું તો એમાં એ સાયકલ મળશે. તો રહેવાનું કઈ બાજુ છે તમારે?
આ મગનનગર બે માં જ રહી છે.
તો તો આવી જાવ અત્યારે ફટાફટ ઓફિસે.
હા, એના પપ્પા ને ધ્રુવી બે આવે છે.
હા, આવો આવો, ફટાફટ મોકલો.
એ હા.
ચાલો, એ અત્યારે એ આ સોસાયટીમાં રહે છે, મગનનગરમાં જ રહે છે, એને લાગેલી છે સાહેબ. અને તમને કદાચ એવું લાગતું હશે કે આપણે આની અંદર કશે ચીટિંગ કરેલી છે. આપણે ગમે ચીટી ખોલવી, આ નામનું કશી કઈ હશે જ નહીં. આપણે ગમે ચીટી ખોલવા મળીએ, બધા અલગ અલગ નામ હશે. આ છે કિંજલ લાઠિયા, ગમે એ આપણે નામ ખોલીએ. પાંડવ રુચિ, માલનકિયા શ્રેયા, આમાં બધા જ નામ અલગ અલગ છે. તમે જોઈ શકો છો કે આને અત્યારે વરિયા ધ્રુવીને લાગેલી છે એક નવી સાયકલ. અત્યારે અત્યારે આપણે સાયકલ અત્યારે આપણે લીધી નથી, એટલા માટે નથી લીધી કારણ કે આપણી પાસેથી નાની છોકરીથી લઈને મોટી છોકરી હોય છે, એટલા માટે સાયકલ નથી લીધી. કાલે જ તે વરિયા ધ્રુવીને સાયકલની દુકાને લઈ જશું અને જે પણ એને સાયકલ ગમશે ને આપણે એને સાયકલ આપીશું. એક્ઝામ્પલ તરીકે આપણે મોટી સાયકલ લીધી હોય અને છોકરી નાની હોય તો એને સાયકલ એના કામમાં લાગે નહીં, એટલા માટે આપણે મોટી સાયકલ લેવાની કે નાની મને પણ પોતાને ખબર નથી. હવે વરિયા ધ્રુવી કાલે આવશે શોરૂમે સાયકલના, જે પણ સાયકલ એ કહેશે એને આપણે એ સાયકલ આપવાની છે. એની પાસેથી કોઈ પણ જાતના એક્સ્ટ્રા પૈસા લેવાના નથી. તો મિત્રો, તમને આ Video ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ના ના ભૂલતા. મિત્રો, તમારા પાંચ દસ વ્યક્તિને શેર જરૂરથી જરૂર કરજો. હવે આપણે જે વરિયા ધ્રુવી છે એના ફાધરના હમણાં ટૂંક સમયમાં આવી રહ્યા છે મિત્રો, તો મળીએ આપણે આગળ થોડાક સમય પછી. હમ અત્યારે વરિયા ધ્રુવી અહીં આવી ગઈ છે અને સાયકલના વિનર છે આ વરિયા ધ્રુવી. હવે તારે સાયકલ જોઈએ છે કે પૈસા જોઈએ છે? સાયકલ જોઈએ છે, ઓકે. હવે અત્યારે છે, હવે સાયકલમાં એ રીતે છે કે કાલે તમે મારી સાથે આવજો દુકાને, જે પણ તમને સાયકલ ગમે ને એ સાયકલ તમે નવી લઈ જાજો. તમારે કોઈ જાતના પૈસા નથી આપવાના, કાંઈ વસ્તુ તમારે કરવાનું નથી. તમારી તમારી છોકરીને લઈને તમે આવજો, જે પણ સાયકલ તમને ગમે ને એ સાયકલ હું તમને અપાવી દઈશ. ઓકે, અત્યારે કઈ બાજુ રહેવાનું? તને કઈ લાગે આમ કે ચીટિંગ કર્યું એવું કઈ કોઈને કઈ લાગે છે ચીટિંગ કર્યું એવું?